જિંદગીમાં પ્રેમ શું છે એ એ વ્યક્તિને પૂછો જેને દિલ તૂટ્યા પછી પણ રાહ જોઈ હોય.
રોયો નથી સાહેબ, મને રોવડાયો છે. પેલા પસંદ કર્યો ને હવે છોડી દીધો છે.
તું કહેતી હતી કે તારા માટે બધું મૂકી દઈશ, પણ મને ક્યાં ખબર હતી કે તું જ મને મૂકીને જતી રહીશ.
વાત નથી થતી તો પણ જીવી લીધું યાર. એક સપનું હતું તને જોવાનું, એ પણ નસીબે છીનવી લીધું યાર. દિલમાંથી ફિલિંગ જ બ્લોક કરી નાખી છે સાહેબ. હવે જેને જ્યાં જવું હોય ત્યાં જાય, આપણે કઈ લેવા દેવા નહીં. નવ મહિના થયા હતા મારી માને મારું દિલ બનાવવા, અને મેં કોઈને એટલો હક આપ્યો ને કે એને મારું દિલ નવ સેકન્ડમાં તોડી નાખ્યું.
પ્રેમ કરવા વાળા તો બધાને મળે છે સાહેબ, પણ સાથ આપવા વાળા તો નસીબ વાળાને જ મળે છે.
થઈ ગઈ છે નાઈટ, બંધ કરો લાઈટ, સારા સપનાની પકડો ફ્લાઈટ, અને મારા તરફથી મારા બધા મિત્રોને ગુડ નાઈટ.
એક છોકરીએ મને એમ પૂછ્યું કે તમે મને કેટલો લવ કરો છો? તો મેં પણ જવાબ આપ્યો કે તું મારી જોડે જેટલો ટાઈમપાસ કરે છે ને, એટલો જ લવ હું તને કરું છું.
જ્યારે પણ મને તારી યાદ આવે છે ને ત્યારે હું મારા દિલ પર હાથ રાખું છું, કારણ કે મને ખબર છે તું ક્યાંય નહીં મળે, પણ અહીંયા તો જરૂર મળીશ.
ક્યારેક તૂટેલા દિલ વાળાને પણ પ્રેમ કરી જુઓ સાહેબ, એ તમને ક્યારેય દગો નહીં આપે. જો જિંદગીમાં ખુશ રહેવા માંગતા હોય તો સૌથી પહેલા એને ભૂલી જાઓ જે તમને ભૂલી ગયા છે. એક દિવસ તો એવો જરૂર આવશે કે હું એના માટે નહીં પણ એ મારા માટે રડતા હશે.
ક્યારેક યાદ કરી લેજે પાગલ, પછી ક્યાંક એવું ના થાય કે તું યાદ કરે અને હું આવી ના શકું.
દુઃખ એ વાતનું નથી કે તમે ના મળ્યા, દુઃખ એ વાતનું છે કે તમને મળવાની કોશિશમાં મેં મને ચાહવા વાળાને પણ ગુમાવી. પ્રેમ કરવો હોય તો એવો કરજો સાહેબ કે એ ભલે બીજાને પ્રેમ કરે પણ યાદ તમારી આવે.
હવે તો મારા દોસ્તો પણ પૂછે છે કે ક્યાં રહે છે તારી જાન. મેં પણ કહી દીધું કે પહેલા તો મારા દિલમાં રહેતી હતી, પણ અત્યારે ખબર નહીં.
જે છોકરાનો પ્રેમ સાચો હોય ને એના નસીબમાં દુઃખ અને દર્દ જ લખેલું હોય છે, રોવાનું જ લખેલું હોય છે.
બસ તારી જ કમી છે મોત, જલ્દી આવ. દિલ એ લઈ ગયા, હવે જીવ તું લઈ જા.
મારે તારી પાસે બસ આટલું જ જાણવું છે કે તારે બીજે દિલ આપવું હતું તો મારી જોડે પ્રેમનું નાટક કેમ કર્યું યાર?
કોઈ દિવસ ખુદને પણ મારી જગ્યાએ રાખીને જો, આંસુ ના આવી જાય ને તો છોડી દેજે મને. છેલ્લે ખતમ થઈ ગયા એ સંબંધ લોકો સાથે, જે મને મળીને લાગતું હતું કે આ જિંદગી ભર સાથ આપ.
પ્રેમ કરીને છોડી દેવાના રિવાજથી હું ડરું છું, એટલે જ કદાચ ભૂલ ભલે તારી હોય.
કોઈએ મોકલેલા મેસેજનો રિપ્લાય જરૂર આપજો સાહેબ. એ પાગલ મને કે હવે મને ભૂલી જા. હવે તેમને કોણ સમજાવે કે પ્રેમ કર્યો તો મજાક નહીં.
સલામ છે તારી એ મજબૂરીને મારી જાન, સલામ છે તારી એ મજબૂરીને મારી જાન. મને ખબર તો નથી કે એ મજબૂરી શાની છે, પણ સાચે જ તારી એ મજબૂરીએ મારા સાચા પ્રેમને હરાવી દીધો યાર.